પાટણના ખરાદી વાડામાં પવિત્ર ચૈત્ર માસમાં માતાજીના હરખના આનંદના ગરબા યોજાયા. ભક્તિ સંગીતના સથવારે આનંદ ગરબા મંડળની બહેનોએ રમઝટ બોલાવી. મહોલ્લાના રહીશો સહિત સગા સંબંધી, સ્નેહી મિત્રો આનંદ ગરબામાં સહભાગી થયા. પાટણમાં ચૈત્રી નવરાત્રિના પાવન દિવસોમાં શ્રદ્ધાળુ ભક્તો ઉપાસના અને અનુષ્ઠાન થકી મૈયાની ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે બીજી તરફ ચૈત્રી નવરાત્રિમાં બાધા માનતા ગરબાઓની સાથે સાથે કેટલાક ધર્મપ્રેમી પરિવાર દ્વારા હરખનો આનંદ ગરબા પણ આયોજિત કરાતા હોય છે. પાટણ શહેરના લાખેશ્વર મહાદેવ મંદિર પરિસર નજીક આવેલા ખરાદી વાડામાં રહેતા રંગોળી આર્ટિસ્ટ જયશ્રીબેન સંજયભાઈ સુથાર પરિવાર દ્વારા ચૈત્રવદ નોમ મંગળવાર રાત્રે તેઓના નિવાસસ્થાને હરખના આનંદ ગરબાનું ભક્તિમય માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ ગરબાના પવિત્ર પ્રસંગ આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા ભક્તિ સંગીતના સુરો વચ્ચે આનંદ ગરબાની રમઝટ મચાવી હતી. આ પ્રસંગે મહોલ્લાના રહીશો સહિત સગા સંબંધી, સ્નેહી મિત્રોએ ઉપસ્થિત રહી માના આનંદ ગરબામાં સહભાગી બન્યા હતા. આનંદ ગરબાની પૂર્ણાહુતિ માતાજીની આરતી અને પ્રસાદ સાથે કરવામાં આવી, જેનો સૌ માઈ ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.